અમરેલી શહેરમાં ચોવીસ વર્ષીય યુવતી ઉપર છરી વડે હુમલો કરનાર બે શખ્સોને ઝડપી લીધી પોલીસ જ્યારે યુવતીની સગાઈ થઈ જતા શખ્સે ગળા ઉપર ઘા ઝીકી દીધા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા અમરેલી શહેરમાં ભાવિક ભવાની મંદિર વિસ્તારમાં સોળ નવ બે હજાર પચીસના ના રોજ ચોવીસ વર્ષીય યુવતી હેતલબેન પર બે શખ્સોએ જીવલેણ હુમલો કર્યો હતો યુવતીને ગળાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી યુવતીને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા યુવકે યુવતીના ગળા પર છરી વડે હુમલો કરી હત્યાનો પ્રયાસ કર્યો હતો યુવતી પર હુમલો કર્યા બાદ આરોપીઓ ફરાર થઈ ગયા હતા જે બાદમાં યુવતીની માતા શાંતુબેન માવજીભાઈ ભાટ દ્વારા અમરેલી સિટી પોલીસ સ્ટેશનમાં હત્યાના પ્રયાસની ફરિયાદ નોંધાવી હતી ફરિયાદના આધારે પોલીસે વિવિધ દિશાઓમાં તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો અમરેલી સિટી પોલીસે ગણતરીની કલાકોમાં જ યુવતી પર જીવલેનો હુમલો કરનાર બે આરોપીને ઝડપી પાડ્યા હતા જેમાં વિપુલ જાદવભાઈ ઘુંગવડા તથા આકાશ મહેન્દ્રભાઈ આવટે બંને આરોપીને ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી તારીખ સોળ નવ બે હજાર પચીસ ના રોજ આશરે પંદર ત્રીસ જીરો વાગે અમરેલી ટાઉનના ભાવકા ભવાની મંદિર જોડે એક ઘટના બનેલી હતી જેનામાં ભોગ બનનાર હેતલબેન ભાડને જે આરોપી છે વિપુલભાઈ જાદવ અને એક અજાણ્યા હિસાબે એમને હાથી અને ગળાના ભાગ્ય છાડીના ગામ મારેલા છે અમરેલી પોલીસ સ્ટેશનમાં આ બાબતે બીએનએસ કલમ એકસો નવ હેઠળ એટલે અટેમ્પ્ટ ટુ મર્ડર હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો છે અને જે આરોપીઓ છે બંને એમની કાયદેસર ધરપકડ કરવામાં આવેલી છે હુમલો પાછળનું કારણ આમાં જે ભોગ બનનાર છે એમની એક મહિના પહેલા સગાઈ થયેલી હતી અને આ જે આરોપી છે એમનો ભોગ બનનાર જોડે

ભોગ બનનારની સ્થિતિ છે એ અંડર ટ્રીટમેન્ટ છે અને ડોક્ટર એમનું ટ્રીટમેન્ટ લઈ રહ્યા છે અત્યારના એ હોસ્પમાં છે એમનું સ્ટેટમેન્ટ પણ આપી રહ્યા છે જે આરોપીઓ છે એમની ધોરણસર અટક કરવામાં આવેલી છે અને આગળ એમની સામે જે દરેક કાર્યવાહી કરવાની છે એ કરવામાં આવશે તપાસ આજે ગુનાની તપાસ છે એ અમરેલી સિટી પોલીસ ઇન્સ્પેક્ટર ડીકે વાઘેલા કરી રહ્યા છે હવે પછીની પોલીસની કાર્યવાહી છે જેમ કે મેં કીધું કે આ લોકોને ધોરણસર અટક કરવામાં આવેલી છે